ચોરી તથા પ્રોહીબીશનના ગુનાઓમાં સંડોવાયેલ પાંચ ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. ચોરી અને પ્રોહિબિશનના ગુનાઓમાં સંડોવાયેલ પાંચ ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. પ્રથમ બનાવમાં ફરિયાદીનાઓ પોતાના પરિવાર સાથે બિહાર જવા માટે અવધ એક્સપ્રેસ ટ્રેનમાં કોચ નંબર A2 seat number 7-8માં મુસાફરી કરતા હોય તે દરમિયાન ફરિયાદીના પતિનું લાલ કલરનું લેડીઝ પર્સ, જેમાં સોના ચાંદીના દાગીના અને ઓપ્પો મોબાઈલ ફોન વગેરે ચીજવસ્તુઓ મળી કુલ કિંમત રૂપિયા 6,07,000ના સામાન સાથેનું લેડીઝ પર્સ આરોપીએ ચોરી કરી ગુનો કરેલ હોય, જે બાબતે વડોદરા શહેર પોલીસ રેલવે પોલીસ ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. બીજા બનાવમાં ફરિયાદીનાઓ સાહેદની એક્ટિવા લઈને ઘર વખરીનો સામાન લેવા માટે મોહન સ્ટોર વારસિયા ખાતે ગયેલ અને ખરીદી કરી પરત ઘરે જતા હતા. ધોબી તળાવ પ્રિયા ટી સેન્ટર પાસેથી પસાર થતા હતા તે સમયે ફરિયાદીએ પોતાના લેડીઝ પર્સમાં મૂકેલ સેમસંગ કંપનીના મોબાઈલ ફોન સાથેનું પર્સ મોટરસાયકલ ઉપર ફરિયાદીની એક્ટિવા નજીક આવીને આરોપી પોતાનું મોટરસાયકલનું ધીમું પાડી ફરિયાદીના હાથમાંથી લેડીઝ પર્સ ઝૂંટવી લઈ જઈ નાસી જઈ ગુનો કરેલ હોય, જે બાબતે વારસિયા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. સદર ગુનાઓમાં આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, જે આરોપી જામીન ઉપર મુક્ત થતા સદર આરોપી કોઈ પ્રામાણિક કામ ધંધો કરતા નથી અને રાત્રિ અને દિવસ દરમિયાન વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં ટુ વ્હીલર ગાડી ઉપર ફરી એકલ દોકલ આવતી જતી મહિલાઓ તથા સિનિયર સિટીઝનોને ટાર્ગેટ કરી નાગરિકોના ગળામાં પહેરેલ સોનાની ચેન તોડી અને હાથમાં પકડેલ પર્સ, મોબાઈલ ફોન ઝૂંટવીને નાસી જાય છે. તેમજ વડોદરા શહેર ખાતેથી પસાર થતી ટ્રેનોમાં મુસાફરી કરી રાત્રિ દરમિયાન એસી કોચમાં મુસાફરી કરી રહેલ મુસાફરોને ટાર્ગેટ કરી મુસાફરોના સોના ચાંદીના દાગીના, રોકડા રૂપિયા, મોબાઈલ ફોન વગેરે કિંમતી સરસામાન મૂકેલ પર્સ, બાઇકની ચોરી કરી શહેર વિસ્તારમાં જાહેર વ્યવસ્થાની જાળવણીમાં બાધકરૂપ ગુનાહિત અસામાજિક પ્રવૃત્તિ આચરે છે. આમ આરોપીએ ચોરી કરી મેળવેલ સોના ચાંદીના દાગીનાઓ, મોબાઈલ ફોન વગેરે ચીજવસ્તુઓ આર્થિક ફાયદા સારું બજારમાં નજીવી કિંમતમાં વેચી નાખે છે અને મળેલ રૂપિયા મોજશોખમાં વાપરી નાખે છે. આમ આરોપીની આવી ગુનાહિત અસામાજિક પ્રવૃત્તિ કારણે રેલવે ટ્રેન મારફતે મુસાફરી કરતા મુસાફરો તેમજ શહેરના નાગરિકો આરોપીની હાજરી માત્રથી તેમના માલ મિલકતની અસલામતી અનુભવે છે. આ રીતે આરોપીની ગુનાહિત અસામાજિક પ્રવૃત્તિ જાહેર વ્યવસ્થાનો ભંગ કરી સ્પષ્ટ જણાઈ આવતા આરોપીને અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે સારું વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કોમર સાહેબના તરફથી સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા રેલવે પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયત કરી ભાવનગર મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા સારું મોકલી આપેલ છે. પાસા હેઠળ અટકાયત કરેલ આરોપીઓનું નામ વનરાજભાઈ રાવજીભાઈ પડિયાર, તથા પ્રિતેશભાઈ શંકરભાઈ ચૌહાણ અને સુંદર સુવાભાઈ લાલજીભાઈ પંચાલ તથા નારસિંહ ઉર્ફે રમેશ દલસિંહભાઈ કોળી, રહેઠાણ માંડવ ગામ, તાલુકા દેવગઢ બારિયા, જિલ્લા દાહોદ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.